ભાવનગર શહેરના કેબલ સ્ટેઇડ બ્રિજની દરિયાઈ ખાડીમાં ડૂબી ગયેલ વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો. માછીમારી કરવા ગયેલ વ્યક્તિ ડૂબી જતા શોધખોળ હાથ ધરાઈ હતી. ભાવનગર શહેરના જૂનાબંદર રોડ પર આવેલા કેબલ સ્ટેઇડ બ્રિજની ખાડીમાં અક્ષર કેમિકલમાં કામ કરતા ચાર પરપ્રાંતીય કામદારો મચ્છીમારી માટે ઉતર્યા હતા, જેમાં અચાનક પાણી વધી જતા ત્રણ વ્યક્તિ સહી સલામત બહાર નીકળી ગયા હતા, જ્યારે એક પરપ્રાંતીય કામદાર બહાર ના નીકળી શકતા ડૂબી ગયો હતો, જેની માટે રેસ્ક્યુ ટીમ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ સફળતા મળી નહોતી. જો કે આજે બીજા દિવસે તેનો મૃતદેહ તરતો દેખાતા સ્થાનિક માછીમાર દ્વારા બહાર કાઢવામાં આવ્યો હતો.
ઇન્ટરવ્યુ મારું લઈ લેજો.
હા હા એમ કે છે.
ઓકે.
પેલા નામ છે.
મારું નામ વિનોદભાઈ વાજા, માછીમાર સમાજના પ્રમુખ છું. ગઈકાલે એક કેમિકલની ફેક્ટરીમાં કામ કરતો જયેશ રાઠોડ નામનો યુવાન પાણીમાં માછલી પકડવા માટે ગયેલો અને પાણીમાં ગરકાવ થયેલો, જે બે દિવસની મહેનત બાદ અત્યારે એમની ડેડ બોડી હું અને મારા મિત્રો દ્વારા બહાર કાઢી અને બહાર મૂકેલ છે.
કેટલે ઊંડું હશે?
પાણી અત્યારે મીઠા પાણીના હિસાબે થઈ પાણી લગભગ અહીં તાગા ન આવે એટલે કે દસથી પંદર ફૂટ જેવું પાણી હોય છે અત્યારે.
વિનોદભાઈ, તમે કેટલા ટાઈમથી કાઢો છો, તમને કેવો?
હું છેલ્લા પિસ્તાલીસ વર્ષથી આ કાર્યમાં હું સેવા કરું છું અને નિસ્વાર્થ ભાવે કોઈ પણ જાતના કોઈ પણ જાતની ફી, કોઈ પણ જાતનો પૈસો લીધા વગર છેલ્લા પિસ્તાલીસ વર્ષથી ભાવનગરની જનતાની સેવામાં હું ગમે ત્યારે હાજર રહું છું અને મારા ઓહભાગ્ય કહેવાય કે મને આ સેવાનો લાભ મળે છે.
તમને આવી સેવા કરો છો, તંત્ર દ્વારા કોઈ દિવસ તમારી મુલાકાત લેવામાં આવે છે ને કોઈ વાત કરવામાં આવે છે કે નહીં?
આ તંત્ર દ્વારા તો કોઈ જાતની વાત કરવામાં આવતી નથી, પણ બે હજાર સાતનો ભાવનગર જિલ્લાનો શ્રેષ્ઠ સેવાનો એવોર્ડ મને ભાવનગર મ્યુનિસિપાલિટી કોર્પોરેશન અને સરદાર વલ્લભભાઈ પટેલ જે ટ્રસ્ટ છે એમણે મને ભાવનગરની શ્રેષ્ઠ સેવાનો એવોર્ડ મને આપેલો.
હમ.